આ તરફ Banaskantha ના કાંકરેજમાં વેપારી મથક થરા APMCની વેપારી અને ખેડૂત પેનલની ચૂંટણી યોજાઈ. વેપારી વિભાગમાં 92% તેમજ ખેડૂત વિભાગમાં 80%થી વધુ મતદાન થયું. ભાજપ પ્રેરિત પરિવર્તન પેનલના ઈશ્વર ચૌધરીના અનુસાર કાંકરેજની જનતા પરિવર્તન ઈચ્છે છે. સહકાર શાખાના અગ્રણી અણદા પટેલની પેનલની ભાજપ દ્વારા અવગણના કરાતા ચૂંટણી કરાવાઈ હતી. 1 જુલાઈના રોજ મતગણતરી હાથ ધરાશે, એટલે કે આવતીકાલે મતગણતરી થશે.
એટલે ખૂબ સારું મતદાન થઈ રહ્યું છે. મને એવું લાગે છે કે જે મતદાન થઈ રહ્યું છે લોકોના મન તો કળાતા નથી, પણ મને 60થી 65% મતદાન મારા ફેવરમાં થઈ રહ્યું હોય એવું મને લાગે અને કુદરતી આશીર્વાદથી મને જીતાડશે એવો પણ વિશ્વાસ છે.
મતદારોના ઉત્સાહથી, ખૂબ જ ઉત્સાહથી 5000 જેટલું મતદાન હોવા છતાં અત્યારે 1 વાગે લગભગ 4200 જેટલું મતદાન થઈ ગયું છે. એટલે લોકો પરિવર્તન કરવા માટે ઘણા વખતોથી એક તરફી પ્રથા હતી, એનું પરિવર્તન કરવા માટે લોકો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આવતીકાલે પરિવર્તન પેનલનો ભવ્ય વિજય થશે એવી આશા રાખું છું.